વિઠલાણી. હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને એક સંધિવાની અંદર રિઝલ્ટ મળ્યું છે, તો એ બેનના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું?
નેહલબેન.
અને ક્યાંથી આવો છો?
જેતપુરથી.
અને શું તકલીફ માટે Amrutpushp લઈ ગયા હતા?
મને વાની તકલીફ હતી, સંધિવા હતો.
બરાબર. આપણે કેટલાક વર્ષ જૂની તકલીફ હતી આ?
20 વર્ષ જૂની છે.
20 વર્ષ જૂની તકલીફ હતી. હવે Amrutpushp ચાલુ કર્યું એ પેલા આપણી પરિસ્થિતિ શું હતી?
બહુ અતિશય ખરાબ હતી. હાલી ચાલી નહોતી શકતી, બેહી ઉઠી નહોતી શકતી અને દુખાવો તો બહુ જ હતો.
બરાબર છે, એટલે દુખાવો
કામમાં ને એમ તકલીફ પડતી હતી, કામ કઈ કઈ નહોતું થઈ શકતું.
બરાબર છે. પછી હાથમાં ને સોજા હતા, પગમાં ને બધે?
હાથમાં સોજા, પગમાં સોજા હતા.
બરાબર.
આંગળીમાં.
બરાબર. પછી હા, પછી તમને અમૃત પુષ્પની જાણકારી થઈ?
બધે બહુ જ સોજા હતા. હા, અમૃત પુષ્પની જાણકારી થઈ. મેં 2 મહિનામાં પીધું, એનું રિઝલ્ટ સારું આવી ગયું છે.
બરાબર છે. હવે 2 મહિના આપણે ટૂંકમાં બે બોટલનો કોર્સ પૂરો થયો. હવે અત્યારે શું પરિસ્થિતિ છે બધી વસ્તુમાં?
અત્યારે બધોય ઘણો રાહત છે. મને ઘણું સારું થઈ ગયું છે અત્યારે. બધો જે પ્રોબ્લેમ પેલા જે વધારે હતો ને, એ બધો પ્રોબ્લેમ અત્યારે દૂર થઈ ગયો છે.
દુખાવામાં?
દુખાવામાં રાહત થઈ ગઈ છે.
અને જે સોજા હતા એમાં?
જે સોજા હતા એ બધા ઉતરી ગયા છે.
બરાબર છે. હવે દુખાવાની ગોળી લેવી પડે છે?
નહીં, દુખાવાની ગોળી નહીં. નતર પેલા તો મારે ટેબ્લેટ લેવી જ પડતી હતી.
બરાબર છે. હવે તમે ટૂંકમાં ઘર કામ કરવા માંડ્યા છો?
બધું જ કામ કરું છું.
બધું જ કામ કરો છો, કાંઈ પ્રોબ્લેમ નથી?
બેઠવા ઉઠવામાં કોઈ પ્રોબ્લેમ નથી. બધુંય થાય છે.
બરાબર છે. દ્વારકાધીશની કૃપા થઈ ગઈ.
દ્વારકાધીશની કૃપા થઈ ગઈ.
બરાબર. ઘણું બધું રિઝલ્ટ છે, દ્વારકાધીશની કૃપા.
ઘણું સારું છે.